આજ એવા ઓધવજી બાપા આપને સૌને છોડીને વયા ગયા છે અને તેમની યાદ આવે છે ત્યારે એમના દીકરાને યાદ આવે છે. અને જ્યારે બાપ જીવતો હોય ત્યારે એ બાપની શું વાત કરવી? દીકરા ઉપર કદાચ આપના ડુંગર છૂટી પડ્યા હોય તોય બાપ એવું કે છે, ઉપાધિ કોઈ તું કર્મા, હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. હજી હું બાપ બેઠો છું. અરે દીકરા, તું ઉપાધિ કોઈની કર્મા, હજી હું બાપ બેઠો છું. બાપ આજ ખંભે ખંભો મિલાવીને એવો દીકરાને હિંમત આપે છે અને બાપ કહે છે કે અરે બેટા, ચિંતા તું કોઈ દી કરમાં, હજી હું તારો બાપ બેઠો છું. હજી હું તારો બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું તારો બાપ બેઠો છું. હજી હું તારો બાપ બેઠો છું. તું કે તો એ સગડું તારું, કહે તો આભ હેઠે ઉતારું. દીકરા, તું કહે તો હું સાંભળું તારું, અને તું કહેતો બેટા આભ પણ હેઠેથી ઉતારું. તારી હાટું જ ઘરમાં હજી હું બાપ બેઠો છું. હજી હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. હજી હું બાપ બેઠો છું. અને એવા ઓધવજી બાપા જ્યારે આપણા બધાની વચ્ચેથી વિદાય લીધી છે, એમના પરિવાર, એમના દીકરા, એમના વહુ, સગા કુટુંબ વાલા બધા એની માથે આજ વિપત્તિ વેળા પડી રહી છે. અને ત્યારે બાપાને એક લોકગીતથી યાદ કરવા છે. ત્યારે રૂવે રુદિયું ને રૂવે આખડી ઓ બાપા, રૂવે રુદિયું ને રૂવે આખડી, આ રૂવે છે મારા અંતરનો અવાજ રે ઓ બાપા, આજી રૂવે છે મારા આ અંતરનો અવાજ રે ઓ બાપા, અમને મેલીને હાલા એકલા ઓ, અમને મેલીને હાલા એકલા, અમને મે હતાય મારા ભોમિયો રે, તમે હતાય મારા ભોમિયો, અમને સાચો માર્ગ ચીંધનાર રે ઓ બાપા, એજી અમને સાચો માર્ગડો ચીંધનાર રે ઓ દવજી બાપા, અમને મેલીને હાલા એકલા ઓ, અમને મેલીને હાલ્યા એકલા, વસમી વિદાયું લાગે લોયલી ઓ બાપા, વસમી વિદાયું લાગે લોયલી. ભર બપોરે બાપા આથમ્યા ઓ, ભર બપોરે બાપા આથમ્યા. ભર બપોરે બાપાને એવા યમના દૂત આવ્યા અને બાપાને લઈ ગયા. ત્યારે આ કડી એવું કહી રહી છે, હે ભર બપોરે બાપા આથમ્યા ઓ બાપા, ભર બપોરે અમે આથમ્યા, સુનો લાગે અમને આ સંસાર રે ઓ બાપા, સુનો લાગે અમને આ સંસાર રે ઓધવજી બાપા, અમને મૂકીને આયા એકલા, અમને મૂકીને આયા એકલા. યાદ તમારી ભૂલાતી નથી ઓ, યાદ તમારી ભૂલાતી નથી. ચારે બાજુ વાગે છે ભણકાર રે ઓ બાપા, એ ચારે બાજુ વાગે છે ભણકાર રે ઓ બાપા, મુખની વિદાયું લાગે દોયલી ઓ, વસમી વિદાયું લાગે દોયલી. અને ચાલી મેલિયા આવ છોડી ચાલ્યા અમને નો દાદા રે ઓ બાપા, હે ચાલ્યા તમે, હે ચાલ્યા તમે સ્વર્ગ લોકની માય રે ઓ ધવજી, ઓ ધવજી બાપા, વસમી વિદાયું લાગે દોયલી ઓ, વસમી વિદાયું લાગે દોયલી.